નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શિહોરમાં શિયા ખોજા સમાજ દ્વારા નિઃશુલ્ક નિદાન કેમ્પ યોજવામાં આવ્યો. શિહોરમાં તારીખ 16 જુલાઈ 2024ને મંગળવારના દિવસે કરબલાના શહીદોની યાદમાં શિયા ખોજા સમાજ દ્વારા 4થી 5 દવાખાનામાં નિઃશુલ્ક નિદાન કેમ્પ યોજવામાં આવ્યો હતો. આ કેમ્પમાં ગરીબ દર્દીઓને નિઃશુલ્કમાં તથા અન્ય દર્દીઓને રાહત દરે દવાઓ આપવામાં આવી હતી ને આ પ્રોગ્રામમાં શિહોરના શિયા ખોજા સમાજના આગેવાનો, વડીલો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ હઝરત ઇમામ હુસેનના બલિદાનની યાદમાં જેમ દર વર્ષે ખોજા સમાજ જે રીતની સેવા આપે છે, તેમ આજ અમારા સાઈનાથ ક્લિનિકમાં આજે પણ સર્વરોગ ફ્રી નિદાન કેમ્પ તથા અહીંથી બધી મેડિસિન બધી ફ્રીમાં આપવામાં આયોજન કરેલ છે, જેનો હું ખૂબ આભાર માનું છું. અને આ લોકો આ રીતની સેવાઓ આ આરોગ્યલક્ષી છે. આરોગ્યલક્ષી પછીના પણ એના ઘણા એવા ઉદ્દેશો છે કે જે સમાજને ઉપયોગી થાય આ રીતનું કામ કરે છે, તો હું તમને આભાર માનું છું.
સાહેબ, આમની જે નિદાન સાથે જે દવાઓ છે એ કેવી રીતે આપવામાં આવે છે? વિનામૂલ્યે છે કે કેમ?
હા, જેટલા પણ દર્દી આવે છે તેને બધી જ દવા, જે જે દવાની જરૂર હોય છે ત્યાં આ ક્લિનિક પરથી બધી જ ફ્રીમાં આપવામાં આવે છે. પ્લસ જે સાવ ગરીબ હોય અને મેડિકલની લખવાની જરૂર પડતી હોય છે તેને અમે મેડિકલેથી એ રીતનું લખી આપીએ છીએ, તો મેડિકલમાં પણ એને ફ્રીમાં આપવામાં આવે છે. એ રીતનું કરવામાં આવે છે.
Thank you.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.